ફાઇનલી વધારે ટાઈમ નહીં લગાડતા, હવે આપણે હડપ નદી જોઈ પણ લઈએ. તો ગાઈઝ, આ રહ્યો હડપ નદીનો નજારો. જોઈ લો, નદી કેટલી ખતરનાક ગઈ છે. જો, આ છેક સુધી આમ ગઈ છે, બહુ મજા આવે નદી જોવાનો, મજા આવે. પણ આવી રીતના તમે પલ પર ઊભા ના રહેશો મારી જેમ, કેમ કે હું પણ હમણાં જવા કરું છું, ડર લાગે છે કદાચ પલ તૂટી જાય. તો ગાઈઝ, હડપ નદી જોયા પછી હું આવી ગયો છું લીમખેડા બજારમાં અને બિરસા મુંડા ચોક, લીમખેડા. તો ગાઈઝ, ફાઇનલી હવે હડપ નદી જોઈ લીધી, લીમખેડા બજાર જોઈ લીધું ને હવે જઈ રહ્યા છે બસ ડેપોમાં માલ જોવા. ઘણા દિવસથી જોયા નથી, વરસાદ સતત ચાલુ હતો એટલા માટે. તો ગાઈઝ, ફાઇનલી હવે લીમખેડા ડેપોમાં આવી ગયા આપણે. પહેલાં હડપ નદી જોવી, પછી લીમખેડા બજારમાં ફર્યા અને હવે લીમખેડા ડેપોમાં માલ જોવા આવ્યા હતા, સેટિંગ બેટિંગ કરીએ એમ કરીને. પણ એક બી છોકરી અહીંયા દેખાતી નથી, કોઈ તમને માલ દેખાતા નથી, એટલે કઈ મજા નથી અહીંયા. વરસાદના કારણે આવું થાય છે. તો મેઘરાજાને કહીએ કે થોડું રોકાઈ જાય ને અમને પણ ટાઈમ મળે અહીંયા સેટિંગ બેટિંગ મારવાનો. તો હવે કંઈ મજા આવે નથી એટલે જવું પડશે, કેમ કે વરસાદ આવી જશે ને પછી બીમાર પડી જશે ને બ્લોક બ્લોક બંધ થઈ જાય. જો, આ બીજી બસ આવી, જોરદાર. લીમખેડા ડેપો બી દેખી લો તમે, સારું છે, કોઈ ગંદકી નથી અત્યારે. તો મળે બીજા બ્લોકમાં.